મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે આવેલા હતા. સુરત મહાનગરપાલિકા અને ડ્રીમ સિટી પ્રોજેક્ટના અલગ અલગ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે થયું હતું. તેમજ મનપાના 128.53 કરોડના કાર્યોનું અને ડ્રીમ સિટી લિમિટેડના 223 કરોડના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે જ નાણામંત્રી કનુ દેસાઈ, મુખ્યમંત્રીની સાથે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ શાળાના વિદ્યાર્થીઓએ તૈયાર કરેલી પ્રદર્શનીની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત ડ્રોન ટેકનોલોજીને લઈ તૈયાર કરવામાં આવેલી પ્રદર્શનનું પણ નિરીક્ષણ કર્યું હતું.
આના જેવી જોડી તો સાહેબ તમને દેશ નહીં, દુનિયામાં ક્યાંય ના મળે. આપણે છેલ્લા વર્ષો વર્ષમાં એક પછી એક સમસ્યાની સામે લડીને, સૌ લોકોએ ટીમ તરીકે કામ કરીને આપણા શહેરની સ્પિરિટને બી આગળ વધાર્યું. આપણા શહેર પાલિકા ભારતીય જનતા પાર્ટીના આ શાસને આપણા શહેરના નાગરિકોની વ્યવસ્થાઓ માટે બનાવ્યા. આપણે એરપોર્ટ પરથી નીકળીએ અને આ પાર્લે પોઈન્ટ સુધી આવીએ, સામને નદીના પેલા પાર પાલના રોડ પર જઈએ કે વરાછા સાઈડ મોટા વરાછા જઈએ, આ બધા જ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને મહાનગરપાલિકા દ્વારા એક પછી એક આ દેશમાં તો નહીં પરંતુ દુનિયાની બરોબરીના રોડો તમારી સૌની વ્યવસ્થાઓ માટે બનાવ્યા છે. આ રોડો પર જે બહાર છે, આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનને અભિનંદન આપવા છે કે જે શાસન દ્વારા શહેરના નાગરિકો જોડે મળીને આપણું શહેર જે અનેક પૂરોનો સામનો કર્યો હોય, આપણું શહેર જેને પ્લેગનો સામનો કર્યો હોય, અનેક ગંદકીઓનો સામનો કર્યો હોય, આ બધાને પાર કરીને આજે આપણે દેશના નંબર માત્ર સ્વચ્છતામાં નહીં પરંતુ આપણી મહાનગરપાલિકા પર આપણે ગર્વ થાય કે રાજ્ય સરકારના માર્ગદર્શનમાં મહાનગરપાલિકા દ્વારા એક પછી એક મહત્વના વિષયોમાં આપણે નંબર 1 બન્યા. સ્વચ્છતા તો એક આપણે પહોંચી ગયા, પરંતુ હજી મંજિલ આગળ કાપવાની છે. આપણે સૌએ એકબીજાના સાથ સહકારથી અનેક કામોની અંદર દેશના નહીં પરંતુ વિદેશથી બી હવે રોજગારી માટે, વેપાર માટે આપણા શહેરમાં હજારોની સંખ્યામાં લોકો સપનું સાકાર કરવા માટે આવે છે. આપણે બધા એક થઈને કોઈ મોટા મહેલમાં રહેતો હોય કે કોઈ સામાન્ય, અને એટલું જ સ્વચ્છ આપણું શહેર રાખવાનું છે. આ જ સંકલ્પ જોડે આપ સૌ લોકો આગળ વધો તેવી શુભકામનાઓ આપું છું. મહાનગરપાલિકાની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે પાણી, ડ્રેનેજ અને ખાસ કરીને મહાનગરપાલિકાની સુમન શાળાઓમાં 18 જેટલી શાળાઓમાં, જે શાળાઓ સરકારી શાળા હોય એની અંદર નવી નવી ટેકનોલોજી, માત્ર ટેકનોલોજી જ નહીં પરંતુ સુરતની એક બી પ્રાઇવેટ સ્કૂલમાં ના હોય ને એ રીતે AI technology, drone technology, drone શીખવાડવાના classes, આવા બધી જ નવી ટેકનોલોજીનો ઉપયોગ આ સુમન સ્કૂલની અંદર જે વાપરવાનો છે, જે ઉપયોગ કરવામાં આવવાનો છે, એ આવનારા દિવસોમાં સુરત શહેરના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવલ કરવાની દિશામાં એક ખૂબ જ મહત્વનું પગલું હશે. ફરી એકવાર મારા શહેરના સૌ નાગરિકો વતી આદરણીય મુખ્યમંત્રી શ્રી, હું આપનું સ્વાગત બી કરું છું, આપનો આભાર બી માનું છું. મહાનગરપાલિકાની આખી ટીમનો આભાર, જિલ્લા વહીવટી તંત્રનો આભાર.
અને એ ડ્રોન શીખવાથી નોકરીઓ પણ એટલી બધી છે. આજે નોકરીની વાત નીકળી છે તો જ્યારે 2003માં હંમેશા ક્યાંક ને ક્યાંક જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે તમને.